અહીંયા જો બધા મીટિંગ ભરીને બેઠા છે ને, આમાં નણંદ બાપણ આવ્યા, એને પોપટ પહેર્યો ને.
ત્રણ કાકાના ઘરે અત્યારે જવાનું છે, તો રસ્તાનો આપણે મજા માણતા માણતા જાય છે.
તમારે ઘણી ઘણી આવવું જોઈએ કે કાકા અહીંયા ભૂલ છે, આમ કરજો, અહીંયા આમ કરવાનું છે.
આવતું રહેવાનું કા?
ફેર ફરવા તો કીજો હો નરેશ.
નરેશ તો બિલ્ડર છે એટલે એને ખબર હોય ને કે ક્યાં શું કરવું. હવે આમાં કઈ ન થાય, જસુ કાકી સ્લેબ ભરાઈ ગયો. અને અત્યારે છે ને મારે તમને એક મસ્ત વસ્તુ કેવી છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમી લીધું છે, ફ્રી થઈ, સરસ મજાના રેડી થઈ અને ઓન the way નીકળી ગયા છે અમે ખોરાસા જવા માટે. અને અમારી સાથે સાથે જો અહીંયા દિત્યાબેન છે, પછી નરેશ છે, ડ્રાઇવિંગ કરે છે અત્યારે, અને મમ્મી પણ પાછળ બેસી ગયા છે. અને આપણે વાવણી તો થઈ ગઈ છે ખેતરમાં, હવે બસ જો વરસાદના બે છાંટા થઈ જાય ને એટલે ફટાફટ આપણે માંડવી ઉગી જાય. અને આજુબાજુ અત્યારે બધા માંડવીનું વાવેતર ચાલુ જ છે. અને અત્યારે અમે નીકળી ગયા છીએ ફરવા, કા નરેશ?
હમ હમ ફરવા નહીં ભાઈ, આજુ ભાઈઓ બધાને ઘેર પણ આટો મારવા એમ.
અમારા એટલે મીન્સ એ ફરવા જ કહેવાય ને. હા
એ બધાને પણ વાવણી થઈ ગઈ હોય તો સારું, પણ વાવણી કરવા લાગશું એમ, મદદ કરશું, બાકી ટાઈમ બગાડશું.
હા, મદદ કરશું. તો અમારે તો વાવણી થઈ ગઈ ને અમે નવરા થઈ ગયા, એટલે આપણે એમ કે બધા નવરા થઈ ગયા છે. પણ અહીંયા લાગટ જો ખેતરમાં છે ને, લાગટ બધે માંડવીનું વાવેતર ચાલુ જ છે. જો જે જે લોકોને માંડવી વાવવાની બાકી છે એ તો આજ વાવતા જશે. એટલે અમારા કાકા બાપાના ભાઈઓ ત્યાં રહે છે, તો બધા એને મળાઈ જાય, બેસાઈ જાય બધા એની ઘરે. ને હમણાં ઘણા ટાઈમથી અમે ગયા જ નહોતા. જો કે હું ને નરેશ તો ગયા હતા, કા નરેશ?
હમ હમ
પણ એટલો લાંબો ટાઈમ બેઠા નહોતા કોઈની ઘરે. ફટાફટ આપણે માતાજીનું નહોતું ને ત્યારે ગયા હતા, બસ પછી પાછા કોઈ નથી ગયા. ચાલો તો આપણે છે ને ખોરાસા પહોંચી ગયા ને મારા ખોરાસા ઘણા બધા ઘર છે, પાંચ છ ઘર છે. તો અહીંયા ખોરાસા એક ઘેર, જો અહીંયા ઘેરે ચા પાણી પી લીધા. હવે અહીંયા બીજા મારા કાકાજીનું ઘર છે ને તો ત્યાં આવ્યા છીએ. તો અહીંયા ઘણી બધી વાર બેસી લીધું, આપણે ચા પાણી પી લીધા ને અહીંયા જો બધા મીટિંગ ભરીને બેઠા છે ને, આમાં નણંદ બાપણ આવ્યા, એને પોપટ પહેર્યો ને તેને ખબર કાઢવા અમે સ્પેશિયલ આવ્યા. કા સારું ને? હવે તો અહીંયા તો સારું જ હોય ને. એને માંડવીનું વાવેતર ચાલુ હતું ને ખેતરમાં, એટલે પોપટ પહેરો કામ ન કરવું પડે ને, એટલે આરામ કરવા.
બાપના ઘર સારું કેમ ન હોય?
હે હા, બધાની મજા જ છે ને, તો એ આરામ કરવા આવી ગયા અહીંયા.
બાપના ઘર તો મજા જ હોય ને. ને આ ને વહુ ને ક્યાં દુઃખ છે? ને ને મજા છે. હા, દીકરીનું વારું રાખી જાય તો મજા કરે.
જા મારા કાકી છે ને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું ને?
હારામાં હારું.
તો વાંધો નહીં. વાવણી વાવણી થઈ ગઈ?
હા હો, આજ વાવીને આવ્યા.
હવે હાજરી આપવું તો બોલાવી લે.
હા હાલો, પિયર આટો મારી જાવ.
હાલો બે મોટર લઈને આવ્યા.
હાલો. હા તો બેહી જ જાવ.
હા તો બેસી જ જાય.
તો અમે હમણાં આવી ચાર રહીએ.
હાલો
તો બેસી જ જાય. એક બે રાત રહી પછી.
બેહી જાવ એટલે ઉપર આટો મરાઈ જાય તમારે. હા ને આ જો મારા જેઠાણીને બહુ ગરમી થાય છે, કેમ કે મેં પંખો બંધ કરી દીધો ને હવા નાખે છે કે હવે જલ્દી પંખો ચાલુ કર. કા હું જેન્સી બેન મજામાં ને?
હા, હમણાં બધા છે ને આ ગરમીના લીધે ગુમડા ને એવું બધું બહુ થયું છે. તો ચાલો થોડીક વાર અહીં બેસી લઈ, ચા પાણી ને એવું તો પીવાઈ ગયું છે ને હવે પછી બીજું ઘર બદલવાનું છે કા, હવે આગળ જવાનું છે હજી, કેમ કે હજી
જાય હવે ઉતાવળ
ક્યાં જાવ?
બે ઘર બેઠા ને હજી બે ત્રણ ઘર બેસવાનું બાકી છે.
બિલ્ડરમાં જાવું કે
તો ચાલો ફટાફટ આપણે ત્યાં જઈ આવીએ.
બીજા કાકા?
જો અહીં કાકી ત્યાં છે ને મસ્ત લાલ કલરની શેરડી છે.
કાપી કાપે તાર હાટું તો વાઈ ગયો.
હા, એ કે ધરા લેતા જ જાવ શેરડી. આપણે આ જ છે ને શેરડી.
આંગળે છે ને એક.
હા, ત્યાં છે અમારે.
હા, એક તમારા ફળિયામાં છે.
ચાલો તો આપણે બે કાકાના ઘરેથી આપણે બેસીએ અને આપણે બીજા ત્રણ કાકાના ઘરે અત્યારે જવાનું છે. તો રસ્તાનો આપણે મજા માણતા માણતા જાય છે.
કેમ કે રસ્તો જો એટલો મસ્ત છે ને, એકદમ દેશી રસ્તો છે, આ વાડીઓનો રસ્તો છે, નેચરલ વાતાવરણ સાથે છે ને એમાંય વરસાદી વાતાવરણ નરસ મજા જ આવી જાય.
હા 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 અરે
એમાંય જો વરસાદ થયો હોય તો પછી આમાંથી ગાડી કાઢવી અઘરી પડી જાય કે નહીં?
ના બાપા, અરે આમાંથી તો હેલિકોપ્ટર અહીં આવી જાય
નીકળી જાય. હેલિકોપ્ટર ને ક્યાં હાલવું હોય તો આવી જ જાય ને.
તો પછી હું આમાં કાંઈ વાંધો નહીં, હારો મારો રસ્તો છે એક નંબરનો.
અત્યારે છે ને તડકો જરાય નથી એટલે મજા આવે છે નહીં? આપણે બહાર નીકળ્યા ને એટલે એટલી મજા આવે.
હમ
બધા ઘરે બધા ફ્રી છે, કોઈ હજી વાવેતર ચાલુ નથી, બધાને થઈ ગયું છે વાવેતર, એટલે બધા લોકો ઘરે છે એટલે મળી જાય છે કા.
હમ
નગર અમને એ ઉપાધિ હતી કે અમે જઈએ ને બધા લોકો વાવણી કરવા વયા ગયા છે, તો પણ કઈ બે ઘેર તો બેસી લીધું એટલે ત્યાં તો વાવણી થઈ ગઈ હતી. હવે અહીંયા આગળ ત્રણ ઘર બાકી છે, ત્યાં જોઈએ કે શું કરે છે લોકો અને તમને પણ બતાવીએ.
कांटे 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 है यहाँ पे, उतरना पड़ेगा।
ઓ, મુઝે નીચે ઉતરના પડેગા.
कांटे बहुत यहाँ पे रास्ते पे है, थोड़ा सा वो लेना पड़ेगा वरना पंचर
આ બીજા કાંટા લાગે
ઓકે,
पंचर होएगा।
ને
તારથી થાય કે હું જાઉં?
નહીં તો તમે જ જાઓ ને,
હા
એટલે હું
તમારે કઈ રીતના ગાડી ચલાવવી હોય.
હું જઈ આવું.
બીજો કાંટા છે આવેલા લાગે ને
તો ચાલો, જો રસ્તામાં અહીંયા છે ને એક કાંટાનું આખું ઓલું જે દારૂ હોય ને નીચે પડી ગયું છે, રસ્તામાં જ છે પાછું.
દેશી બાબા પૈસે કે ના લાગે નહીં.
તો નરેશ ખસેડે છે, બહુ મોટું છે પાછું. નમેલું આ બાજુ છે ને એટલે આ બાજુ જ પડી જાય, આમ ધક્કો મારે તો થાય. હમ ચાલો તો આપણે છે ને પાછા ખોરાસા વાડીએ પહોંચી ગયા છીએ. અહીંયા બધા કાકા બાપાના અહીંયા જો ઘર છે ને, અહીંયા એકદમ મસ્ત નેચરલ વાતાવરણમાં પહોંચી ગયા છીએ. કંઈ પણ ઘોંઘાટ નહીં કાના એકદમ શાંતિ. તો શાંતિનો અનુભવ લેવા આવી ગયા છીએ અને આવતા વેત જો આ પપ્પા દીકરીએ શેરડી ખાવાનું ચાલુ કરી દીધું છે. હમણાં જ શેરડી લઈ આવ્યા ને કાકાના ઘેરથી, તો શેરડી ખાય છે અત્યારે. કેવી મીઠી છે કે દિત્યા કેવી છે? મસ્ત. ચાલો તો જો અમે છે ને અહીંયા ખોરાસા અમારા બીજા કાકાની વાડી આવી ગયા ને જો અમારા અહીં જસુ કાકી છે ને એને હમણાં નવા મકાન બનાવ્યા ને તો અમને બધાને બતાવે છે કા.
હા બસ,
હમણાં અમે આવ્યા ને ત્યારે સ્લેબ ભરવાનો બાકી હતો, હવે આ પાછા આવ્યા ને ત્યારે સ્લેબ ભરાઈ ગયો.
હા સેલે ભરાઈ ગયો.
હવે પાછા આવશું ને ત્યાં લાદી પ્લાસ્ટર થઈ જાય.
પાછા એ છે કે હા, ત્યાં નહીં લાદી પિલાસ્ટર થાય પછી લાદી.
હા
હા, પછી તો ક્યાં લગન નહીં આવો.
તમારે ઘણી ઘણી આવવું જોઈએ કે કાકા અહીંયા ભૂલ છે, આમ કરજો, અહીં આમ કરવાનું છે, અહીં આમ કરવાનું છે.
આવતું રહેવાનું કા? અરે મસ્ત બંગલો બનાવી લીધો, મસ્ત મકાન બનાવ્યા છે.
એટલે હા હા
એટલે અમે બધા આટો મારીએ છીએ મકાનમાં. આપણે મકાનનું કામ ચાલુ છે ને જસુ કાકીને એને મકાનનું કામ ચાલુ છે.
આમાં કઈ આમાં કઈ ફેરફાર હોય તો કીજો હો નરેશ.
નરેશ તો બિલ્ડર છે એટલે એને ખબર હોય ને કે ક્યાં શું કરવું ઈ.
હા, મોટો દીકરો છે ને ભાઈ, મોટો દીકરાને તો ખબર પડે.
હા, હવે આમાં કઈ ન થાય. જસુ કાકી સ્લેબ ભરાઈ ગયો.
તો દિત્યા આજે પહેલી વાર લીમડામાં જો અત્યારે લીંબોડી થઈ ગઈ છે, તો દિત્યા અત્યારે જિંદગીમાં પહેલી વાર લીંબોડી ટેસ્ટ કરશે. કર ટેસ્ટ, કેવી છે?
ભૂકી નાખી
કરી ટેસ્ટ, કેવી છે? કર લે, કેવી છે ટેસ્ટ?
ભાઈ તો બીજી દો.
એક મીઠી હોય ને એક કડવી હોય, પાકી જાય એટલે મીઠી થાય.
ઈ કડવી ન હોય, મીઠી હોય છે ને પાકલ હોય,
એ પાકલા ખાય તો ખબર પડે ને. પેલા પેલા જૂનો સ્વાદ.
પાકલ હોય ખવાય,
જો આ પાકલ છે બધી, રાયણું જેવી છે લા.
ઈ મીઠી લાગે.
રાયણ
તે આ ડાયાબિટીસ વાળાને આ લીંબડીયું ખવાય,
મીઠું છે ને.
સાહેબ મીઠી છે?
અસલ લાગે, કડવી ન લાગે.
છે કે મીઠી? હમ કાચી હોય ત્યારે કડવી હોય, પાકી જાય એટલે મીઠી થઈ જાય. થળિયો કાઢી નાખજે. અહીંયાથી જો આપણે ડુંગળી લીધી છે, <laughs> ફૂલ છે એટલે એ ફૂલ છે, એટલે દેખાવમાં એ ડુંગળી ડુંગળી
નોય ડુંગળી નથી, ફૂલ છે. મને ડુંગળી લાગી હતી.
ડુંગળી જેવું જ.
જેવા છે, પણ એની અંદર જો આવા મસ્તના ફૂલ થાય છે, દેખાડજો ખાલી, આવા મસ્ત ફૂલ થાય છે.
હે
તો આપણે એ જોઈ લીધા તો લઈ લીધા. ચાલો તો હવે આપણે સમય થઈ ગયો છે ઘરે જવાનો. હાલો હવે સમય થઈ ગયો છે ઘરે જવાનો.
હા, બધે બેસાઈ ગયું, ચા પાણી પીવાઈ ગયા, બધાને મળાઈ ગયું.
હા,
હાલો જસુ કાકી આવજો પાછા હો.
આવી જાઓ પાછા તમે નિરાંતે ટેમ લઈને આવજો. હા, આવી જાઓ.
હા, બાય બાય, આવજો પાછા. ચાલો તો આપણે છે ને ખોરાસાથી ઘેર પહોંચી ગયા ને અત્યારે છે ને ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો અને ફૂલ પવન છે. તો હવે આ ઝાડવું છે ને આગળ અહીંયા પડી ગયું હતું, તો હવે એ ઝાડને લઈ અને એ બાજુ મૂક્યું દિવાલની સાઈડ. અને છે ને પાંચ જ મિનિટ વહેલા પહોંચ્યા અને વરસાદે ચાલુ થઈ ગયો ને મેં છે ને કપડાં હુકવા હતા. વધારે ઉપાધિ મને બીજી કાંઈ નહોતી, કપડાની ઉપાધિ હતી. વરસાદ આવે એનો તો મને એની સામે મને કોઈ વાંધો જ નહોતો, કેમ કે વરસાદ અત્યારે આપણે ખાસ જરૂર હતી. ના રે માંડવી વાવી દીધી ને આપણે કાલે, માથે તડકો હતો એટલે જો વરસાદ થોડોક થઈ જાય ને છાંટા તો આપણી માંડવી છે ને સરસ ઉગી જાય. ને લાગત માંડતો અત્યારે બધું વાવેતરનું કામ ચાલુ જ હતું એટલે વરસાદની તો જરૂર હતી. તો અત્યારે આપણે જો મસ્ત વરસાદ થઈ ગયો છે કા?
હા, થોડીક વાર પવન આવ્યો તો બધું પડવા અરગી ગયું હતું, પણ આપણે
હા, અહીંયાથી બધું ઝાડવા ના તે બધું પડી ગયું એટલે એ બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું છે. ચાલો તો વરસાદ તો થોડીક વાર આવ્યો અને પછી હવે પાછો તો રહી ગયો વરસાદ. અને આપણે જો છ જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે મિશન ચાલુ કરી દીધું છે રસોઈનું. આવીને સીધું જો મસ્ત છે ને આપણે અહીંયા દૂધની ચા મૂકી દીધી છે મમ્મીને પપ્પા માટે, અને અહીંયા એક બાજુ ખીચડી મૂકી દીધી છે. અને આજે છે ને છાશનું આખું પવાલું ભર્યું છે, આપણે કઢી ખીચડી બનાવવાનો વિચાર છે એટલે ખીચડી તો મૂકી દીધી છે. ચા બની જાય ને પછી આપણે કઢીનો મસ્ત વઘાર મારી દઈશું હમણાં. ચાલો તો આપણે છે ને રસોઈ બની ગઈ છે. થોડીક વાર વરસાદ આવ્યો ને એટલે વાતાવરણ એ સરસ ઠંડુ થઈ ગયું છે. અને અત્યારે છે ને લસણ સાવ પૂરું થઈ ગયું છે, એટલે જો હું લસણ લઈને બેસી ગઈ છું.
લસણ ફોલવાની લસણવાળી ચટણી પૂરી થઈ ગઈ છે, એટલે લસણ ફોલી લઉં, લસણવાળી ચટણી પણ ખાંડી અને ડબ્બી ભરી લઉં, એટલે પછી હવે આપણે ચાર પાંચ દિવસ કાંઈ ટેન્શન નહીં. અને અહીંયા જો દિત્યા અને યુગ ને મમ્મી ને બધા બેઠા બેઠા વાતો કરે છે શેરીમાં, કેમ કે બધું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે ઘરનું. મમ્મી આવીને ગાયોનું કરતા હતા અને મેં આવીને સીધું બધું રોંઢાનું કામ કર્યું ને રસોઈ કરીને, એટલે ફટાફટ કામ થઈ ગયું. રસોઈ આજ તો થઈ ગઈ છે, એટલે હવે આપણે છે ને આઠ વાગે છે જમવા બેસવાનું છે, ત્યાં સુધી કંઈ કામ નથી, એટલે ફટાફટ હું લસણ ફોલી લઉં. ચાલો તો લસણ ફોલી અને પછી મસ્ત મજાનું જમવા બેસી ગયા હતા, કેમ કે આજે તો થોડીક વધારે ભૂખ લાગી ગઈ હતી મમ્મીને ને અમે તો જોકે આવીને નાસ્તો કર્યો હતો, પણ મમ્મી આવીને નાસ્તો નહોતો કર્યો કા.
મને ભૂખ લાગી.
હા, એટલે પછી બેસી ગયા બધા જમવા અને પપ્પાએ મેં દિત્યાએ જમી લીધું છે. મમ્મી દીકરો દરરોજની જેમ પાછળ હોય એટલે આજે એ પાછળ જ છે.
હમ હમ
અને અત્યારે છે ને મારે તમને એક મસ્ત વસ્તુ કેવી છે, તો આની પહેલા છે ને આપણે વિડીયોમાં આને બે ત્રણ વાર બતાવ્યું હતું. જો હું તમને ચમચીની મદદથી નજીકથી થોડુંક બતાવું,
ઓર દેખો ઓલે ઉતારી.
ઝીણી ઝીણા હોય અને આને છે ને માર કંગણા કહેવાય
હા, એટલે રિયલમાં બીજે શું કહેતા હોય ખબર નહીં, પણ આમ અમે અહીંયા માર માર કંગણા કહીએ છીએ.
અમારે અહીંયા. હા, અમારે અહીંયા છે ને આને માર કંગણા કહીએ.
બીજે ક્યાંય લગભગ કંઈ કહેતા જ નહીં હોય, મને લાગે છે એવું. કહેતા જ નહીં હોય એટલે કે વધુ પડતા માણસોને ખબર નહીં હોય કે આ શું છે એ.
ઓળખતા નહીં હોય.
ગામડાના લોકોને બધાને ખબર જ હશે.
હા, ગામના ખબર હશે.
હા,
અને આની પેલા આપણે આ આ દેખાડ્યું હતું ને, તો આને પણ માણસો કેરડા કહેતા હતા. કેરડા અલગ હોય છે, સમજાણું?
હા,
એ હોય છે આમાં પણ.
હમ જો આ છે ને એ કેળા છે, જો આ ટાઈપના હોય ને કેળા થોડાક મોટા હોય. આ આથેલા છે હળદર ને નિમકવાળા, અને આ છે ને એ સંભારો બનાવેલો છે. અને આને પણ આપણે આથી શકીએ કા મારકંગણાને પણ.
એમાં એ હા, નિમક ને હળદર નાખીને વાંચી દેવાય.
હમ તો આવી રીતના આપણે કેળાની જેમ આને પણ આથી શકીએ.
હા, સંભારા કરતા એ ખાવાની મજા આવે ખારી.
તો હવે આ તમારા પ્રશ્નોનું સોલ્યુશન મળી ગયું હશે કા નરેશ બધાયને?
હા હા હા, બરોબર છે.
ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે. એના તો છે ને ફૂલ થાકી ગયા છીએ, કેમ કે આખો દિવસ છે ને આપણે બહાર ગયા હતા તો આરામ કંઈ થયો નહોતો, અને કામ કરીને ગયા હતા ને આવીને પાછું કામ કર્યું, ત્યાં સાંજ પડી ગઈ હતી. અને અત્યારે પણ લેટ થઈ ગયું છે ને હજી તો મારે એડિટિંગનું કામ છે, દિત્યાને હોમવર્કનું કામ છે. અને અત્યારે છે ને થોડીક વાર દિત્યાબેન આઈપેડમાં એના પોતાના જ વિડીયો જોવે છે કા, તો થોડીક વાર આપણે એને એન્જોય કરવા દેશું અને પછી હું એડિટિંગ કરીશ, એનું લેસન કરશે અને પછી સૂઈ જશું. હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.